તળાજા તાલુકાના પિથલપુર ગામ નજીકના વિસ્તારમાં થયેલ મારામારીના બનાવમાં સામસામે કુલ નવ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાયો. આ બનાવની વિગત એવા પ્રકારની છે કે ગત તારીખ એકવીસના રોજ તળાજા તાલુકાના અને દાઠા પોલીસ મથક નીચે આવતા પિથલપુર રોડ પાસે જૂની અદાવતને લઈને બે પક્ષ વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં બંને પક્ષના લોકોએ ઈજાઓ બંને પક્ષના લોકોને ઈજાઓ થતાં તળાજા અને અમુકને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં અંકિતભાઈ ગોરધનભાઈ ઢાપા, ઉંમર વર્ષ અઠ્યાવીસે, દાઠા પોલીસ મથકમાં જુદા જુદા આરોપ સાથે વિક્રમભાઈ શિયાળ, ગામ ઊંચા કોટડા તથા રૂપલબેન વિક્રમભાઈ શિયાળ તેમજ પ્રવીણભાઈ કાળુભાઈ કંટારિયા અને વિષ્ણુભાઈ પ્રવીણભાઈ કંટારિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જ્યારે સામા પક્ષે રૂપલબેન વિક્રમભાઈ શિયાળ, ગામ ઊંચા કોટડા, તાલુકો મહુવાએ જુદા જુદા આરોપ સાથે ગોરધનભાઈ ઘેલુભાઈ ઢાપા, અંકિતભાઈ ગોરધનભાઈ ઢાપા, જયાબેન ગોરધનભાઈ ઢાપા અને મયુરભાઈ ગોરધનભાઈ ઢાપા તથા આરતીબેન ગોરધનભાઈ ઢાપા, ગામ પિથલપુર, તાલુકો તળાજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ બનાવમાં દાઠા પોલીસે સામસામે કુલ નવ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી અને તપાસના ચક્રો ગતિમાન કરેલ હોવાનું આજે સવારે આઠ કલાકે જાણવા મળ્યું હતું.